હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે સાતમમાટે ખાટાવડા. આ વડાને એક વખત બનાવીને તમે બેથી ત્રણ દિવસ સુધી સારા રાખી શકો છો. તો ચાલો પરફેક્ટ માપ સાથે ખાટા વડાની રેસીપી જોઈ લઈએ. તો તેના માટે પહેલાં આપણે ઇન્સ્ટન્ટ ઢોકળાનો લોટ બનાવીશું. તો એક પેન લઈ તેમાં એક કપ જેટલા ચોખા લઈશું. અહીં ઘરમાં રહેલા ખીચડિયા કે જીરાસર કોઈ પણ ચોખા લઈ શકો છો, પણ બસ બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો. સાથે આપણે તેમાં અડધા કપ જેટલી અડદની દાળ અને અડધા કપ જેટલી ચણાની દાળ લઈશું. હવે દાળ ચોખાને સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને દાળ ચોખાને શેકી લઈશું. તો લગભગ ચારથી પાંચ મિનિટ માટે દાળ ચોખાને શેકવાના છે. દાળ ચોખા થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના. આ રીતે દાળ ચોખાને થોડાક શેકવાથી તે સરળ રીતે મિક્સરમાં પીસાઈ જાય છે અને તેમાં રહેલો ભેજનું પ્રમાણ દૂર થઈ જાય છે. તો લગભગ મેં અહીં ચાર મિનિટ સુધી દાળ ચોખાને શેક્યા છે. તો દાળ ચોખા એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ દાળ ચોખાને થોડાક ઠંડા થવા દઈશું. તો લગભગ દસથી પંદર મિનિટ પછી આપણા દાળ ચોખા ઠંડા થઈ ગયા છે. તો મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ બધા દાળ ચોખા ઉમેરી દઈશું અને થોડું કકરું વાટી લઈશું. જેમ કે આપણે મોહનથાળ, મગજ બનાવવા માટે કકરો લોટ લઈએ છીએ એ રીતનો વાટવાનો છે. તો અહીં મેં દાળ ચોખા પીસી લીધા છે. આ રીતના કકરો લોટ રાખ્યો છે. હવે આપણે આ લોટને એક બાઉલમાં કાઢી લઈશું. આ લોટમાંથી તમે ખાટા ઢોકળા પણ બનાવી શકો છો. પછી મેં અહીં એકથી દોઢ કપ જેટલી ખાટી છાશ લીધી છે. તો થોડી થોડી કરીને છાશ ઉમેરી આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે છાશ ના હોય તો તમે દહીં પણ લઈ શકો છો. આ લોટને વધારે પડતો ઢીલો નથી કરવાનો. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. હવે બાકીની બધી જ છાશ ઉમેરી દઈશું અને તેને સારી રીતે લોટમાં મિક્સ કરી દઈશું. તો હમણાં વડા માટેનો લોટ આ રીતનો કઠણ રાખવાનો. હવે ઢાંકણું ઢાંકીને લોટને ગરમ જગ્યાએ આઠથી દસ કલાક માટે પલળવા દઈશું, એટલે લોટમાં એકદમ સરસ આઠો આવી જશે. તો લગભગ આઠ કલાક પછી તમે જોઈ શકો છો લોટમાં એકદમ સરસ જાલીદાર આઠો આવી ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. તો અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર, વન ફોર ટેબલ સ્પૂન જેટલી હિંગ, દોઢ ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. મેં અહીં લીલા મરચાં તીખા લીધા છે એટલે ઓછા ઉમેર્યા છે. તમે તમારી રીતે તીખાસનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. દોઢ ટેબલ સ્પૂન જેટલું મીઠું, એક ટેબલ સ્પૂન જેટલો હજમો. હજમાને આ રીતે હાથથી મસળીને ઉમેરીશું. પછી તેમાં બે ટેબલ સ્પૂન જેટલા તલ નાખીશું. પછી અડધા કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા નાખીશું.
અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. જો અહીંયા તમારી પાસે મેથીની ભાજી હોય તો થોડીક ઉમેરી શકો છો. અહીંયા વધારે પડતો ખાટો લોટ થઈ ગયો હોય તો તમે એકથી બે ટેબલ સ્પૂન જેટલો ગોળ કે ખાંડ ઉમેરી શકો છો, પણ અહીં આપણે ખાટા વડા બનાવીએ છીએ એટલે હું નથી ઉમેરતી. સાથે આપણે તેલને પણ ગરમ કરવા માટે મૂકી દઈશું.
તો અહીં બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું તે નવસેકું ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરીશું.
અને સાથે જ તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ બેટર વધારે પડતું ઢીલું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં આપણું વડા માટેનું બેટર બનીને બિલકુલ તૈયાર છે. આ રીતનું તમારે તેની થિકનેસ રાખવાની છે. તો થોડોક તેલવાળો અથવા તો પાણીવાળો હાથ કરી થોડુંક મિશ્રણ લઈ આ રીતે આંગળીઓની મદદથી આપણે થાપી લઈશું. પછી ઉપરથી થોડાક તલ લગાવીશું.
અહીં તમે જોઈ શકો છો, આપણું વડું એકદમ સરળ રીતે બની જાય છે. હજી હું તમને બીજું વડું બનાવીને બતાવું.
આ રીતે તમે પાણીવાળો હાથ કરશો તો વડા એકદમ સરળ રીતે બની જાય છે.
તેલવાળો હાથ કરવા કરતાં પાણીવાળો હાથ કરશો તો વડા બનાવવામાં એકદમ સરળતા રહેશે.
જો તમને આંગળીઓ ઉપર થાપતા ના ફાવે તો આ રીતે રોટલી વીણવાની પાટલી લેવાની અને તેની ઉપર થોડુંક ભીનું કરેલું કોટનનું કાપડ અથવા તો રૂમાલ લઈ લઈશું. પછી તેની ઉપર એક લુવા જેટલું મિશ્રણ લેવાનું અને હાથને પાણીવાળો કરી થાપી વડું તમારે બનાવી લેવાનું. આ રીતે ભીના રૂમાલ ઉપર તમારે લુવા મૂકતા જવાનું અને આંગળીઓની મદદથી થાપતા જવાનું. આ વડા વધારે પાતળા નથી કરવાના, આ રીતે ઠીક જાડા જ રાખવાના છે. જો તમે પાટલી ઉપર બનાવો તો એકસાથે ત્રણથી ચાર લુવા લઈ થાપી લેવાના અને દર વખતે તમારે હાથને થોડોક પાણીવાળો કરવાનો, એટલે વડા તમારા એકદમ સરળ રીતે થપાઈ જશે.
જો તમે આ રીતથી વડા બનાવશો તો તમારા વડા પહેલી વખતમાં જ એકદમ સરસ બનશે. આ રીતે વડા થપાઈ જાય પછી આપણે તેની ઉપર થોડાક તલ લગાવીશું. તો હું આ રીતે થોડાક વડા થાપતી જઈશ અને તેને સાથે સાથે તળતી પણ જઈશ.
આ રીતે વડા થપાઈ જાય પછી હાથને ભીનો કરી રૂમાલને થોડું ઊંચું કરી આંગળીઓની મદદથી વડાને લઈ તેલમાં ઉમેરી દેવાનું.
અને તમે જોઈ શકો છો, વડું કાપડ પરથી એકદમ સરળ રીતે અલગ થઈ જાય છે.
તો અહીં તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે.
તો જેટલા વડા થાપીને રાખ્યા છે તે ઉમેરી દઈશું. તેલમાં ઉમેર્યા પછી આ વડાને આપણે તરત નથી ફેરવવાના, તે થોડાક તળાશે એટલે તે ઉપર ફૂલીને આવી જશે.
અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને એક વખતમાં જેટલા કઢાઈમાં વડા આવે એટલા ઉમેરી દેવાના.
આ રીતે વડા થોડાક ફૂલીને ઉપર આવે એટલે તેને ફેરવીને બીજી સાઈડથી પણ તળી લઈશું. વડા ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. અહીં તમારે ગેસની ફ્લેમ વધારે પડતી હાઈ નથી રાખવાની, નહીં તો વડા બહારથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહેશે. આટલા વડાને તળાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગે છે. અહીં તમે જોઈ શકો છો, આપણા વડા એકદમ સરસ ફૂલીને દડા જેવા થયા છે. તો અહીં આપણા વડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. આપણે તેને તેલમાંથી નિતારી પ્લેટમાં કાઢી લઈશું.
અહીં તમે જોઈ શકો છો, આપણા વડા એકદમ સરસ બન્યા છે અને વડામાં બિલકુલ તેલ પણ રહ્યું નથી.
અને આ જ રીતે આપણે બાકીના બીજા વડા પણ તળી લઈશું. ખાસ ધ્યાન રાખવાનું, વડા તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને જેમ જેમ વડા તળાશે તેમ તેમ તે પૂરીની જેમ ફૂલશે.
આ વડા તમે સાતમ પર અથવા તો બાળકોના નાસ્તા માટે પણ બનાવી શકો છો, અથવા તો બહાર ફરવા માટે જાઓ ત્યારે પણ બનાવીને લઈ જઈ શકો છો.
તો અહીં આપણા બીજા વડા પણ તરાઈ ગયા છે. આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. આ વડાનો ટેસ્ટ આપણે હાંડવો ખાતા હોય એ રીતનો લાગે છે. તો હું આ જ રીતે બીજા બધા વડા તળી લઈશ. આ વડાને તમે બેથી ત્રણ દિવસ સુધી સારા રાખી શકો છો. તો અહીં મેં બધા જ વડા તળી લીધા છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા વડા ફૂલીને દડા જેવા બન્યા છે.
આ વડાને તમે કેચઅપ, ગ્રીન ચટણી કે ચા સાથે સર્વ કરી શકો છો.
આટલા માપથી વીસથી પચીસ નંગ જેટલા વડા બનીને તૈયાર થાય છે. તો તમે એક વખત આ રીતે ખાટા વડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.